પોલીસ કમિશનર શ્રીની સૂચના હેઠળ સ્ટાફે તપાસ આરંભી હતી ફરિયાદ શ્રીના પુત્ર દિવ્ય સુરેશભાઈ વાઘેલા જયારે ઉત્તરાયણ કાપોદરા બ્રિજ પાસે હોસ્પિટલ ખસેડ્યા બાદ તેમનું મોત નીપજ્યું હતું અકસ્માત સર્જનાર ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો કેસની ગંભીરતાને ને ધ્યાને લઈને કાપોતરા પોલીસે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી હતી સીસીટીવી ફૂટેજ ટેકનિક અને અંગત આધારે પોલીસે અજાણ્યા આરોપીની ઓળખ કરી હતી કોપ મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરીને વાહનના રજિસ્ટ્રેશનના આધારે આરોપી સુધી પહોંચવામાં સફળતા મળી હતી અને આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે